ચૈત્ર મહિનામાં શરૂ થનારી ઉત્તરવાહિની પરિક્રમા 29 માર્ચથી શરૂ થાય છે, જે પૂર્ણતાના આરે છે. નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પરિક્રમાને લઈને નર્મદા જિલ્લાના તંત્રે ખાસ તૈયારીઓ કરી છે. અલગ અલગ ઘાટ પર ડોમ બનાવ્યા છે. 12 દિવસ બાદ ધીમે ધીમે શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થયો છે, જેને લઈ પંચકોશી પરિક્રમામાં ભક્તોનું કીડિયારું ઉભરાતા પરિક્રમામાં ભક્તોની ભીડ વધતા ટ્રાફિક જામ સર્જાતા પોલીસ તંત્ર દોડતું થયું છે. રાજપીપળા નર્મદાના રામપુરાથી હાલ પંચકોશી પરિક્રમા ચાલી રહી છે, ત્યારે 12મા દિવસ બાદથી શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. માત્ર gujarat જ નહીં પણ હવે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ દર વર્ષે આ પરિક્રમા કરવા માટે આવી રહ્યા છે. ચાલુ વર્ષે રાજ્ય સરકાર તરફથી પરિક્રમાવાસીઓની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓની સંખ્યા વધવાની સાથે સુરક્ષાને લઈ તંત્ર પણ એલર્ટ છે, પરંતુ પંચકોશી પરિક્રમામાં ભક્તોનું કીડિયારું ઉભરાતા પરિક્રમામાં ભક્તોની ભીડ વધતા ટ્રાફિક જામ સર્જાતા પોલીસ તંત્ર દોડતું થયું છે. 27 એપ્રિલ સુધી ચાલનારી ઉત્તરવાહિનીમાં નર્મદા પરિક્રમામાં સતત યાત્રાળુઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. રાતોરાતો લાખો ભક્તો ઉમટી પડતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સતત કાળજી રાખવામાં આવી રહી છે, જેને પગલે રૂટ બંધ કરવાનો વારો આવ્યો છે.
गाड़ी की व्यवस्था की है। प्रॉब्लम ये है कि रेंगन गांव में ट्रैफिक जाम हुआ है। मैं खुद चल के आया हूँ 1.5 किलोमीटर। अभी जो आगे चल के गए हैं वो उस गाड़ी में बैठकर निकल जाएंगे और आपकी जो गाड़ियां है वो अगर मंगवानी है तो भादरवा देव जी का जो मंदिर है उसके नीचे जो है वहां तक आप गाड़ियां मंगवा सकते हैं। मैंने पीआई को सूचना भी दे दी है।
नीचे मतलब 5 किलोमीटर दूर है सर।
अरे लेकिन वहां तक हम विंगर गाड़ियां भेज रहे हैं ना।
विंगर आप सर।
सर, अभी आपका पुलिस का टेम्पो बड़ा गया था, हमने हेल्प मांगी कि 20-50 लोग आ जाएंगे, वो आप भेजिए, वो भी बिठा के लेके नहीं गए सर।
बात देखिए, सुनिए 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 सुनिए, बसेस है, मैंने फोटो भी है मेरे पास, लेकिन वहां पे ट्रैफिक जाम में है। मैंने पीआई को भेजा है, तो इधर आप 1-1.5 किलोमीटर चलिए या फिर बसेस आ जाएगी।
सर, पर हालत बहुत खराब है यहाँ की, ना तो पानी की व्यवस्था है यहाँ पे।
घाट से ऐसा बोला था कि ऊपर चले जाइए गांव में, बस आएगी।
अब बात सही है, अरे बात सही है, लेकिन अगर जाम में फंसे यहाँ पे 1.5 किलोमीटर पे तो कैसे आएगी?
1.5 घंटा हो गया इस बात को।
नहीं आ पाएगी।
નર્મદાની પંચકોશી પરિક્રમા કરવાનું ચલણ છેલ્લા 2 વર્ષથી વધી ગયું છે. ગત વર્ષ પણ 10 લાખથી વધુ લોકોએ નર્મદા નદીની ઉત્તરવાહિનીની પરિક્રમા કરી હતી. ગત વર્ષે જ ઘાટ પર વિશાળ ડોમ બનાવીને લોકોને બેસવા સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. ચાલુ વર્ષે સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે. 2 દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ રામપુરા ખાતે આવી નર્મદા મૈયાની પૂજા અર્ચના કરી હતી. હાલ ભક્તોનો ઘસારો વધતા અસુવિધા વધી છે, જેને લઈ તંત્રને દોડવાનો વારો આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.